Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે વટાણાને તમારે આખું વર્ષ સ્ટોર કેવી રીતે કરી શકાય. ઘણી વખત કેવું થાય કે વટાણાને આપણે સ્ટોર તો કરી પણ તેમાં વાસ આવે અથવા તો બગડી જતા હોય, ફૂગ થઈ જાય, કાળા પડી જાય, એવા બધા આપણે પ્રશ્નો થતા હોય. તો આ બધાનું સોલ્યુશન તમને અહીંયા મળશે. તો તમે આ વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, એટલે તમારા બધા પ્રશ્નોનો જવાબ મળી જશે. તો હવે અહીંયા મેં એક કિલો વટાણા લીધા છે. વટાણા તમારે એવા જ પસંદ કરવાના કે તેમાં ઝીણા દાણા ના હોય, અથવા ઝીણા દાણા નીકળે તો તેને આપણે ફ્રોઝન નથી કરવાના. આવી રીતના એક સરખા મોટા દાણા હોય તેવા જ લેવાના. તો આવી રીતે બધા વટાણા ફોલીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એક તપેલી રાખીશું અને તેમાં ત્રણથી ચાર ગ્લાસ પાણી નાખીશું. તમે આમાં કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો. આ પાણીમાં હલકા એવા બબલ્સ દેખાય એટલે આપણે તેમાં બે ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાનું કારણ એ કે વટાણાનો કલર એવો ને એવો ગ્રીન રહેશે. આખું વર્ષ સ્ટોર રહેશે ને તો પણ કલર ચેન્જ નહીં થાય. હવે થોડીક વાર થાય એટલે વટાણા આપણે ફોલીને સાઈડમાં રાખ્યા હતા તે ઉમેરી દઈશું. આપણે અત્યારે વટાણા ઉમેરીએ એટલે વટાણા બધા નીચે બેસી ગયા. આ વટાણા એક એક કરી બધા સરસ ઉપર આવી જશે. એકવાર વચ્ચે ચમચો ફેરવીશું એટલે ખાંડ સરસ રીતે ઓગળી જાય અને બધા વટાણામાં સરસ મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એક એક કરીને વટાણા ઉપર આવવા લાગ્યા છે. આ વટાણાને આપણે એકથી બે મિનિટ જ રાખવાના છે, ત્યાં તો ધીમે ધીમે વટાણા બધા ઉપર આવી જશે. આવી રીતે કરવાથી વીસથી પચીસ ટકા જેવા તો કૂક થઈ જાય છે, એટલે તમારે જ્યારે ઉપયોગ કરવા હોય ત્યારે ડાયરેક્ટ તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે વટાણાને ચમચાથી ચેક કરતા જવાના, બધા વટાણા ઉપર આવી જાય. તમારે અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે વધારે પડતા કૂક ના થઈ જાય. તો આવી રીતે આપણા વટાણા બધા ઉપર આવી ગયા છે. તો હવે તેને બહાર કાઢી લેશું. તો આને આપણે એકદમ ઠંડુ પાણી હોય તેમાં જ નાખવાના છે. બરફ ઓગાળીને અથવા ફ્રીજમાં બોટલ ભરીને પણ રાખી હોય તે પણ ચાલે. આનાથી એવું થશે કે વટાણાનું કુકિંગ સ્ટોપ થઈ જાય અને વટાણાનો કલર ગ્રીન રહે. આમાંથી પાણી એકદમ નિતારીને બરફના પાણીમાં નાખી દેશું. આવું કરશો ને ત્યારે વટાણા બધા ઠંડા થશે એટલે બધા વટાણા પાણીમાં નીચે બેસી જશે. આને આપણે એકથી બે મિનિટ જ ઠંડા પાણીમાં રાખવાના છે.
હવે આપણે કોઈ પણ કોટનનું કપડું લઈને તેમાં વટાણાને કોરા કરવા નાખી દઈશું અને પંખા નીચે રાખી દેવાનું, એટલે એકથી બે કલાકમાં વટાણા કોરા થઈ જાય. હવે બે કલાક થઈ ગઈ છે તો વટાણા આપણા સાવ કોરા થઈ ગયા છે. તો હવે તેને આપણે સ્ટોર કરીશું. તો તમારે જો કોઈ પણ એરટાઈટ આવી રિંગવાળો ડબ્બો હોય તેમાં પણ તમે સ્ટોર કરી શકો છો, અથવા તો તમારે ફ્રીઝરમાં જગ્યા ઓછી હોય તો તમે આવી રીતે કોઈ પણ ઝીપલોક બેગ હોય તે પણ લઈ શકો. તમારે બજારમાંથી નવી બેગ ના ખરીદવી હોય, તમે કોઈ પણ નમકીન કે ડ્રાયફ્રૂટમાં આવતી હોય તે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આવી રીતે બધા બેગની અંદર આપણે વટાણા ભરી દઈશું. આનાથી તમારે ફ્રીઝરમાં જગ્યા પણ ઓછી રોકાશે, એટલે આપણે જીપલોકનો જ ઉપયોગ કરીશું. તો તમને આ સ્ટોર કરવાની રીત કેવી લાગી તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.